તો અહીંયા જો જમણવાર ચાલુ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે બધા સાથે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજા બધા છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. ઉપર તમારો દીકરો સુસકી ગયો. હા હા, તમારો દીકરો ટાઇટલ આપી દે, દીકરો બોલે. જવાનું છે ભાઈ રોડ જમણવારમાં, તો હું ને મારો દીકુ રેડી થઈ ગયા છે. હવે મમ્મી ત્યાં થાય એટલી વાર.
એવું છે.
હા બેટા.
હેલો દોસ્તો, welcome to my new vlog. દોસ્તો તો ગુડ મોર્નિંગ, સવારના કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તૈયાર થઈ ગયા છે કારણ કે જવાનું છે, કીધું એમ કે જમણવારમાં, કારણ કે લગ્ન છે ભાઈના છોકરાના ભાદરોડ, એટલે ભાદરોડ જવાનું છે. તો જો અમારા સબુબેન તૈયાર થઈ ગયા છે. હું બોલું છું એ જોવે છે, મારી હમું જોવે છે કે આ દાદા હું બોલવા મળ્યા છે ફટાફટ. તો જો આ તૈયાર બિયાર થઈ ગયા છે કમ્પ્લીટ અને હવે જવું છે. અમે બધા જઈશું. સબુબેન છે, હા, પછી મિલુભાઈ જો અહીં તૈયાર થાય છે.
આમાં દીકા
તમે ચશ્મા કોના પહેરા?
મારા છે એલા.
કાલ મને કહેતા ને ટી શર્ટ નું ચશ્મા કોનો શીખો તું?
મારા મારા મારા.
એ મારા છે હવે.
નહીં હો, મારા છે કા બેન? મારા છે કે તો મારા છે, મારા છે કે
તમે પેલા બાંધી લે એમ કે બેટા.
કાલ મને ટી શર્ટ નું કીધું એમ.
હા, કોના ચશ્મા છે? હા, જો બેન આવે છે.
એકલો એકલો
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, જાય છે સીધા આપણે ભાદરોડ.
મને થોડી ખબર છે કે બેટા.
આ ભાઈ જો તૈયાર થઈ ગઈ છે બૂટ બૂટ પહેરી હો.
બૂટ બદલાવે છે ને એ કે બૂટ બદલાવ મારે યાર.
કેવા છે તારે? થઈ રહે અશ્વિન, તારે થઈ રહે, થઈ રહે, તારે બદલાવી નહીં
મારે નથી રે ભાઈ ને મને આ નથી રે મને ભૂંડો લાગ્યો હું ખબર જોજો કદ છે તો સા
થઈ રહે ભાઈ. જો બેને હરખા, બેને હરખા તો છે. જોઈ
કપડા બંધી રહે, બુટે થઈ રહે, વરદી ખમો.
હા. તો દોસ્તો આપણે આવી ગયા છીએ લગ્નમાં. જો કીધું હતું એમ કે હજી જમણવાર નહીં તો વાર છે, એટલે બેઠા છે અહીંયા બધા, કારણ કે થોડી ઘણી વાર છે, ગરમી છે, તડકો છે, એટલે સીધા ઘડીક બેઠા. મેં કીધું ઘડીક નિરાંતે બેસી લાઈન કરજો. મારા પપ્પા નાસભાઈ ની બેઠા હવાઈને કરે બેઠા બેઠા એ બધા ભેગા ભેગા. હા, હવાઈને જોવાય એન કરજો. અમારા ભાઈ ની બધા બેઠા અને અશ્વિન ને બધા જો આવી ગયા. હવે મિલુભાઈ આ બાજુ બેઠા અને આ બાજુ અમારા ભરતભાઈ છે, સાહેબ છે, અને વિરાટ તો ઓલી બાજુ વી ગયો. તો આવી ગયું છે ભોજન. જવો રસપુરી બહ બાટો બોલાવી દઈ ઘડી. તારે કઈ નહીં કેવું?
કાંઈ ને કેવું ભાઈ.
કાંઈક તો કે આમ જો બબે બબે સાલિયા ન હોય એમ કે એક એક, આમ જો બધા એક એક લીધેલું છે.
હાલો તો હવે જમવા. એટલે હવે મને મજા આવે ને એટલે હું ખાવ.
મારે એક લેવા જાવ
આ ભાઈ બબે સાલિયા લીધા છે તમે જુઓ.
આ ભાઈને હજી લેવા જવાનું છે.
મિલું તારે બબે સાલિયા, એક સાલિયો કેમ ખાલી રાખ્યું?
શરમ આવે લેવા જવાનું છે એક.
લેવા જવાનું છે.
મિલું ઊભો થઈ જા.
તો જો મુનાભાઈ ની આ બાજુ બધા આવી ગયા છે ને અશ્વિન ને બધા જો જમવા બેસી ગયા છે.
અહીંયા બે તાર પપ્પા તાર પપ્પા પાસે બે, એ
એ આ બાજુ આવીએ ને ભાઈ, થાળી લઈને આ બાજુ આવીએ બસ.
ઊભો થઈ જા. વચ્ચે ગળી ગયો. હાલા પેણ.
અરે મહેમાન તમારું પહેલા આવશે. જો કા પહેલી વાર જો મહેમાન આવી ગયા છે થાળી લઈને અને યુટ્યુબમાં પહેલી વાર આવી ગયા.
એને ફૂલ ઝૂમ કરો.
મજામાં? વાહ. તો જો ફોટા શૂટ આ બાજુ થાય છે આપણું.
કાંઈ વાંધો નહીં, તો હવે છે ને જમી લઈ, કારણ કે થાળી આવી જશે કમ્પ્લીટ. હવે નકર પાછા રસ ઠરી જાય, રસ ઠરી જાય.
હા, આને તેડી ના માં ઢાળ કેમ છોડે?
પણ મેં હું એકલીને કહું, મેં જોયું પણ તમને ભાડા નહીં, પછી હું વિચાર તો.
ઢાળની મારે કેમ?
તો દોસ્તો જો આપણે જમી લીધા છે અને મિલુભાઈએ જમી લીધો, સબુબેન લીધો જમી. સબુબેન તમે જમી લીધા કે બાકી? જો હા સબુબેન છે ને જમવાનું બાકી છે બેનને.
આવી રીતે કઈ બધું કરો.
રહેતા ને ગરમી છે કે નહીં એટલે રહેતા નથી હો. તો અહીં જો જમી જમીને બેસી ગયા છે ને હવે ભાગવાની તૈયારી કરે છે. હવે બેહવાનું છે કે ભાગી જવાનું છે?
બાકી જવાનું ઘરે ખાટલો ખુંજે ગામડા.
ને એવું છે. હાલો નીતા, હાલો તમે હવે ઘેરે હાલો એમ.
ઘરે આવીએ પછી એમ.
હા પછી કેદી પછી ની આજે જ હાલો.
તો આજે દાવાનું છે દો.
હા સીધા ઘેરે જવાનું, વડલી જવાની તૈયારી કરે છે ને આપણે જવું છે સીધા ઘેરે. તો હાલો આપણે હવે ઘેરે જઈએ. એટલે તારે આવવાનું છે કે
અત્યારે તો ન જાવ ઘેર બી
બનશું બેન? હાલ આવું છે કે તારે? હે તો હાલ. હા છે હર્ષિધી, સીધી તારે આવવું છે? હે તો હાલ ની, આ ખોટી ખોટી પાડા.
તને કે
હાલ ગાડીમાં બેસી જા. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ હવે સીધા ઘરે. જમી કરવી લીધા અને નવરા બીરા થઈ ગયા છે તો સીધા ઘરે પાછા. તો જો આવતા રહ્યા છીએ ભાદરોડથી અને બહુ ગરમી છે કે સોડા પીવી છે. જો સોડા પીવી હર્ષિધી ને અહીંયા મિલું ને પીળી લીધી કંઈક. મિલું તે સાદી એકદમ ગરમી ખેલી હતી એટલે ભાઈ સોડા પીવે છે. હર્ષિધી બેન તો જો હજી ફૂટવાડી નથી હો, એકદમ પીળી પીળી.
થઈ દે પાઇનેપલ લીધું.
પાઇનેપલ પાઇનેપલ એવું છે. તો બહુ તડકો થઈ ગયો છે, હવે સીધા જઈએ આપણે ઘરે. ગામમાં તો આવી ગયા છે પણ સોડા પીને ઘરે જઈએ. અહીંયા જવો મારા બા રમાડે છે સબુ બેન ને. બા તમે આવ્યા કેમ નહીં જમવા?
જમવા તો મને મજા નથી પડી, શું જમવા આવું?
એ દુકાને બેઠા હતા એટલે જમવા ન આવ્યા. અમે બધા જમીન આવ્યા, અમારા બા નહોતા આવ્યા કારણ કે દુકાને બેહવાનું હતું એટલે. તો બેનને જો રમાડે છે. આમ જોઈ આ બાજુ જો શું ખા બિસ્કીટ ખવડાવે છે, જો બિસ્કીટ એવું છે.
બેન ખાય બિસ્કીટ. શું કા?
તો મારા પપ્પા તો આવ્યા હતા જો જમીન વી આવ્યા.
અમે તો જમીન એ હો ભાઈ.
હા જમવા આવ્યા હતા એટલે બધા આરોર જ હતા. પછી જમીન વી આવ્યા. તમારે જાનમાં જવાનું છે કે?
જાનમાં જવું છે પણ કોઈ નહીં જાય તો જવું જ છે ને.
<laughs> બા તમે જઈ આવો તો જાનમાં, તમે નો પપ્પા જુનાગઢ જોઈ આવો.
જુનાગઢ ના તાર બાપાને કઈ ઠેકાણા ન હોય, ક્યાંય ના જાય પગે.
એટલે તો તમે જાઓ તો કે હું કે છે ભાગીરથના ખવા નહીં જાઓ.
ન્યા ન્યા ઓલું નાતની વાડી છે, ન્યા સમૂહ લગ્ન છે,
તો
સમજતા ઠીક, એ પાછા ભૂત કાકા ઓલે પગે આવે તો કે ચાલ મારા તાર રાત રોકાણ છે.
તો તમારે રોકાઈ જવાનું એટલે જાનમાં જઈને વી આવવાનું હોય, બીજું શું હોય
ના રે.
વયા શું ગયું હાલની.
<laughs> એવું છે.
તો જુઓ જાનમાં જવાનું છે, કારણ કે જમણવાર હતો તો જાનમાં જવાનું હતું. તો અત્યારે જાનમાં જો કદાચ મારા મમ્મી કે મારા પપ્પા જાહે, આપણે જવાનું નથી, કારણ કે મારે જવાનું છે બહાર, એટલે હું કાંઈ જવાનો નથી. તો દોસ્તો વાગી ગયા છે 10 અને અત્યારે જવું છે આપણે. ક્યાં જવું છે? ભાદરોડ.
ભાદરોડ જવાનું છે.
ભાદરોડ, હા ભાદરોડ જવાનું છે ત્યાં, કારણ કે લગ્ન છે. લગ્ન છે એટલે આજ ગોતીડો છે, તો તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં આપણે નીકળવાનું છે ભાદરોડ. તો જો મિલુભાઈ આવવાના છે.
મારી વાત સાંભળો.
ને
ના વ્લોગ બને કે ન બને કે ડિસ્કો પૂરો કરવાનો છે.
ડિસ્કો કરવાનો છે.
વ્લોગમાં આવે કે ન આવે હો
વાંધો નહીં, ડિસ્કો કરશું.
તો એ હોટલ નહીં રહેતા પાછા. કે ડિસ્કો કરી વિડીયો આવશે હમણાં.
હા ના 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 ના, પાકું પાકું.
આવે કે ન આવે?
તો હા જો અહીંયા તો તૈયાર બિયાર થઈ ગઈ.
તમે કંઈક બોલો.
હા, ભાદરોડ જવાનું છે આજ ગોતડામાં. 10 વાગે જશે અને સાંજે ભાદરોડ ગોતડામાં જવાનું છે અને રાસ લેવાનું છે અને ધૂમ મચાવવાનું છે.
એવું કરવાનું છે.
ઓકે.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, તો જઈએ સીધા આપણે ભાદરોડ અને ત્યાં રાસ બસ તમને દેખાડીએ. ઘડીક રાસ લેશું ને પછી પાછા વહી આવશું ઘરે. તો જો અમે ઘરે આવી આવ્યા છીએ ને વાગી ગયો છે 1 અત્યારે. રાતના 1 વાગે. જો ગોતીડો પૂરો કરીને આવ્યા, કારણ કે વહેલા એટલે આવી આવ્યા કે ભાઈને છે ને સવારમાં પેપર છે, પાછો જાગશે નહીં, એટલે વહેલા થોડાક વી આવ્યા છે. આમિલું કેમ?
હું સોલાઈ ગયો. હું ઊંઘમાં હેલો જતો હોય એમ મીંદરી બેઠી મને ખબર નહીં.
હમ હમ
તો મેં એને ટકા ટપ મળી ગયું તો કીધું આ આવશે તો બીજા હાથ દેવાનો તો આંગળી ગહાઈ ગઈ, સાંગળું ઉછળી ગયું.
તારે એવું જ હોય. તો જો ભાઈ, હા તો આ ભાઈ વહેલા હેરે એ હતું વી આવ્યા કે એને સવારમાં પેપર છે, સવારમાં એટલે જાગવાનું હોય ને.
તાળું ખુલી ગયું છે.
આ જો વી આવી છે, ડિસ્કો બિસ્કો કર્યો છે, મજા આવી.
મજા આવી ગઈ છે અને દરવાજા તાળું ખુલી ગયું છે અને હવે સુઈ જાય. ભાઈ સવાર પેપર તો મને નહીં ઉઠાય ને ભાઈને નહીં ઉઠાય.
હા હા એવું છે. તો જો પથારી બથારી કમ્પ્લીટ કરી નાખી છે અહીંયા. ને મિલુભાઈ હુઈ જાવ ખાઈ ગા, એટલે સવાર થાય તો છે ને જાગી જાવ વહેલા.
હા, Okay, good night. એક Second, એક સેકન્ડ, એક second, restart, restart, restart.
Good night. હા
Good night,
તો કઈ વાંધો નહીં દોસ્તો, હવે સવારમાં પાછું જવાનું છે એટલે અત્યારે નીંદર ફૂલ આવે છે, એટલે તો હવે અત્યારે હુઈ જાય પાછા. તો આશા કરું છું દોસ્તો કે આ બ્લોગ તમને ગમ્યો છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, નાની એક કોમેન્ટ કરી દેજો. મળી છે નવા બ્લોગ સાથે ને એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી.
bye bye.